નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં કચ્છમાં વરસાદના માહોલ વચ્ચે ઉપરા ઉપરી બે ભૂકંપના આંચકા અનુભવાયા. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે હાલ મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે કચ્છમાં એક બાજુ વરસાદી માહોલ જામ્યો છે, તો મિત્રો આજે સાંજે ચારથી છ દરમિયાન મુન્દ્રામાં પોણા બે ઇંચ વરસાદ, નખત્રાણામાં ભચાઉ સહિત વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. મિત્રો, ત્યારે બીજી તરફ આજે સાંજે ચાર વાગ્યાને દસ વાગે દુબઈથી દસ કિલોમીટર દૂર પૂર્વોત્તર દિશામાં ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો અને સવારે ચાર પોઈન્ટ પિસ્તાલીસ વાગે ખાવડાથી ચોત્રીસ કિલોમીટર ઉત્તર અને બે પોઈન્ટ છની તીવ્રતાનો એમ ઉપરા ઉપરી બે ભૂકંપના આંચકાથી ધરતી ધ્રુજી ઉઠી હતી. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે દુધઈ પાસે ભૂકંપનું કેન્દ્રબિંદુ ત્રેવીસ પોઈન્ટ ત્રણસો પાસઠ અક્ષાંશ અને સિત્તેર પોઈન્ટ બસો દસ અક્ષાંશ રેખાંશ પર જમીનથી ત્રીસ કિલોમીટરની ઊંડાઈએ નોંધાયું છે. મિત્રો, જ્યારે અન્ય ભૂકંપનું કેન્દ્રબિંદુ છવ્વીસ પોઈન્ટ એકસો સુડતાલીસ અક્ષાંશ પર અને ઓગણસિત્તેર પોઈન્ટ સાતસો તોતેર ત્રેસઠ રેખાંશ પર જમીનથી અગિયાર પોઈન્ટ ત્રણ કિલોમીટર ઊંડાઈએ નોંધાયું છે. મિત્રો, વાત કરીએ તો કચ્છમાં ગત બાર દિવસથી ભૂકંપના સિલસિલો શરૂ થઈ ગયો છે. મિત્રો, આજે બે ભૂકંપના ઉપરા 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 ઉપર બે આંચકાથી લોકો ઘરની બહાર નીકળી ગયા હતા. મિત્રો, વાત કરીએ તો છ જૂને ભચાઉ પંથકમાં ત્રણ પોઈન્ટ એકની તીવ્રતાનો ભયંકર ભૂકંપ આવ્યો હતો. મિત્રો, ગત તારીખ ત્રણ જુલાઈએ દુધઈ પંથકમાં ત્રણની તીવ્રતાના, અઠ્યાવીસ જૂને લખપત પંથકમાં ત્રણ પોઈન્ટ ચારના, તો છવ્વીસ જૂને ભચાઉના પંથકમાં બે પોઈન્ટ સાત અને આજે ના દિવસે ધોળાવીરા પંથકમાં બે પોઈન્ટ આઠની તીવ્રતાનો ધરતીકંપથી રાજ્યમાં સિસ્મોલોજી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ નોંધાયેલ છે. મિત્રો, જેના પરથી કોઈ ફોલ્ટલાઇન સક્રિય થવાનું અનુમાન નથી. મિત્રો, વાત કરીએ તો ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્રના અક્ષતંત્ર થતા ભૂકંપના મોટા ભાગે જમીનથી ઉપરાઉપરી સપાટીએ ધ્રુવતા હોય છે. મિત્રો, જ્યારે કચ્છમાં અનેક ભૂકંપનો જમીનનું વધુ ઊંડાઈએ સર્જાય છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.